કે અમુક લોકો તો ટિકિટ લીધા વગરના ચડી ગયા. પહેલાં તો સૌને મારા ગુડ મોર્નિંગ, જય મહાકાલ, જય દ્વારકાધીશ. તો ફરીથી તમારું આજના નવા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે બહુ મોડું થઈ ગયું છે બ્લોગ આવવામાં, કેમ કે આપણે થોડાક વચમાં બીમાર પડી ગયા હતા, નકર આપણે એક ટ્રીપ જર્ની પ્લાન કરેલી જ હતી. પણ આજની આપણી જર્ની કંઈક એવી છે કે બહુ પ્રીમિયમ કેટેગરીની છે. જેમ કે મેં તમને વાત કરી જ હતી પહેલાં કે આપણે એક પ્રીમિયમ ટ્રેન જર્ની આપણે કરવાના છીએ. તો train number 12932 Ahmedabad Mumbai Central double decker express, જેમાં આજની આપણી જર્ની થવાની છે C2 upper ડેકમાં. તો ચાલો પહેલાં હું તમને આજના લોકોમોટિવના દર્શન કરાવી દઉં, કેમ કે અમુક અમુક લોકોની કમેન્ટ આવતી હોય છે કે તમે લોકોમોટિવ નથી બતાવતા. તો ચાલો આપણે પહેલાં અત્યારે લોકોમોટિવ જોઈએ. તો આ રહ્યું આજની આપણી જર્નીનું લોકોમોટિવ વેબ 7 ગાઝિયાબાદ લોકો શેડનું, અને પાછળ જો ભગવા વંદે ભારત પણ તૈયાર જ છે. તો આ રહ્યો આજની આપણી ડબલ ડેકરનો કોચ C2. તો ચાલો આપણે અંદર જઈને તેનું ઇન્ટિરિયર બતાવીએ.
તમે એકલા છો ભાઈ? તમે C15 વિન્ડોમાં છો?
સો એક્સક્યુઝ મી,
C1માં આગળનો ડબ્બો આવ્યો. ફેમિલી જોડે છે. નંબર સીટ આપો.
વાયરે આજની આપણી સીટ બરાબર માં ગૌતમભાઈ બેઠા છે. સારું ગૌતમભાઈ, સારું ભાઈ. આપણી ટ્રેન નીકળી ગઈ છે અમદાવાદ જંકશન રેલવે સ્ટેશન ઉપરથી. જો આ ટ્રેનના શેડ્યુલ અને ટાઈમિંગની વાત કરીએ તો રવિવાર સિવાય ડેઇલી ચાલે છે, એક રવિવાર વીકમાં નથી ચાલતી. અને બાકી અહીંયાથી 5:50નો ડિપાર્ચરનો ટાઈમ છે અને તમને મુંબઈ સેન્ટ્રલ બપોરે 1:05 સુધીમાં પહોંચાડી દેશે.
તો 50 કિલોમીટરની જર્ની કર્યા બાદ આપણે આવી ગયા છીએ નડિયાદ જંકશન રેલવે સ્ટેશન ઉપર. નડિયાદ જંકશન એટલા માટે બની જાય છે કેમ કે અહીંયાથી એક મોડાસા લાઇન અને એક મુંબઈ અમદાવાદ મેન લાઇન અને એક પાદરન લાઇન પણ અલગ પડે છે. ભાઈ, એક્સિલરેશન છે ને એકદમ બહુ જોરદાર છે ભાઈ, પ્રાયોરિટી બહુ સારી મળે છે આ ટ્રેનને. આ ટ્રેન મુંબઈ જવું હોય તો બેસ્ટ પ્રાયોરિટીવાળી ટ્રેન છે. તો આપણને અત્યારે હાલ કણજરી રેલવે સ્ટેશન ઉપર આપણે લૂપ લાઇનમાં લઈ લીધા છે અને પાછળથી આવી રહી છે ભગવા વંદે ભારત ડબલ ડેકરને ઓવરટેક કરવા માટે. તો ભાઈ, હાઈ સ્પીડ રન હશે, બહુ સ્પીડલી હશે ટ્રેન. તો ચાલો તમે એનો ઓવરટેક બતાવો.
ફાઇનલ આપણી ટ્રેન આવી ગઈ છે વડોદરા જંકશન રેલવે સ્ટેશન ઉપર. વડોદરા એક ઇમ્પોર્ટન્ટ જંકશન રેલવે સ્ટેશન બની જાય છે, કેમ કે અહીંયાથી જે છાયાપુરીવાળી લાઈન છે તે પણ અલગ થઈ જાય છે અને આપણે જે અમદાવાદ મુંબઈ મેન લાઈન ઉપર તો આગળ હાલ વધી જ રહ્યા છીએ. તો હાલ આપણે આવી ગયા છીએ ભરૂચ જંકશન રેલવે સ્ટેશન ઉપર. ભરૂચ જંકશન એટલા માટે થઈ જાય છે કેમ કે અહીંયાથી દિલ્હી મુંબઈ મેન લાઈન અને અમદાવાદ મુંબઈ મેન લાઈન, આ બે મેન લાઈન છે તે આ લાઈન ઉપર હાલ કનેક્ટ છે, જે વડોદરાથી આગળ છાયાપુરી થઈને તે દિલ્હી સાઈડ જશે. એટલે આ પણ આ રૂટ છે તે મુંબઈ દિલ્હી મેન લાઈન પણ કહેવામાં આવે છે.
હાલ અત્યારે આપણે આવી ગયા છીએ ડાયમંડ સિટી સુરત. સુરત એક બહુ ઇમ્પોર્ટન્ટ રેલવે સ્ટેશન બની જાય છે, કેમ કે અહીંયાથી અલગ અલગ પ્રકારના જે અમુક અમુક કાપડ ઉદ્યોગ છે, હીરા ઉદ્યોગ છે, તો તેના માટે બહુ ઇમ્પોર્ટન્ટ એક સુરત સિટી બની જાય છે. હા, તો ભાઈ આપણે આવી ગયા છીએ નવસારી રેલવે સ્ટેશન ઉપર. અત્યારે ભાઈ સુરતથી સીન એવો થઈ જાય ને છે ને કે અમુક લોકો તો ટિકિટ લીધા વગરના ચડી ગયા અને અમુક લોકો પાસે તો ટિકિટ છે પણ જનરલ ટિકિટ લઈને બેસી ગયા. ભાઈ આ ટ્રેનમાં શું કરવું? સુરત આવે ને, ગયા વખતની જર્નીમાં પણ એવું થયું હતું, સુરત આવે ને મજા આવે એવો બધાય ચડી જાય. ભાઈ ક્રાઉડેડ ટ્રેન છે, એમ તો બહુ પેક થઈ ગઈ છે અત્યારે તો.
તો હાલ આપણે આવી ગયા છીએ વલસાડ.
તો આજની આપણી ડબલ ડેકર જર્નીના લાસ્ટ સ્ટોપ ઉપર આપણે આવી ગયા છીએ અને હવે સીધું મુંબઈ સેન્ટ્રલ આવશે. અને તમે જોયું જ કે ભાઈ વિરારથી તો છે ને પેરેલલ પર ચાલુ ને ક્રોસિંગ પણ ચાલુ, metro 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 bus, Mumbai local. તો ભાઈ જોઈ લ્યો, આ છે અત્યારની ગરીબ રથ, જે હાલ બાંદ્રાથી દિલ્હી સરાઈ રોહિલા તરફ જઈ રહી છે. અને આની જે લીબરી છે, જે મેઇન કલર છે, તે સાવ indian railways એ ગાયબ કરી દીધો છે. સાવ તેની ઓરિજિનલ જે લીબરી હતી તે સાવ ગાયબ કરી નાખી છે અત્યારે. બાકી આ અત્યારે હાલ તો LHB coach સાથે થઈ ગઈ છે, લગભગ ઓલમોસ્ટ ગરીબ રથ થઈ ગઈ છે. કદાચ એકાદી બે હજી બાકી હોય તો ખબર નહીં, પણ અત્યારે indian railways અપગ્રેડ કરી રહ્યું છે. તો આ રહી આજની અત્યારની ગરીબ રથ એક્સપ્રેસ. આ આપણી જે સીટ હતી એ હતી ઉપરની સાઈડમાં, અપર ડેકમાં છે અને આપણે હાલ લોઅર ડેકમાં બેઠા છીએ. તો અહીંયાથી કંઈક આવો નજારો દેખાય છે. બાકી હમણાં તમને જો સ્ટેશન મળે તો સ્કીપ બતાવું તમને, સાવ નજીકમાંથી જ જોવા મળશે. તો કંઈક આવો નજારો લાગે છે તમને લોઅર ડેકમાં. અને બાકી અહીંયા જો ફેસિલિટીઝની વાત કરીએ તો અહીંયા તમને એક વોટર બોટલ હોલ્ડર પણ મળી જશે અને અહીંયા તમને નાસ્તોમાં કે પછી કાંઈ જમવા માટે એક આવી રીતના સીટ પાસે એક ટ્રે પણ ફિટ કરેલી છે. અને બાકી સીટિંગ કોમ્બિનેશન 3x2નું છે. અને બાકી તમને કાંઈ એવો પ્લગય મળી જશે જેનાથી તમે સીટને ઉપર નીચે પણ કરી શકો છો. આ છે અપર ડેકનો નજારો, જેમાં તમને ક્રોસિંગ મળશે તો પણ તમને એવું લાગશે કે ટ્રેન બહુ આમ નીચે આવેલી જાય છે. આમ જો કેટલો ડિફરન્સ છે. આ રહ્યો અહીંનું મિડલ ડેક. તો આપણે જોઈ લીધા ત્રણે ત્રણ ટ્રેક. ચાલો આગળ જઈએ.
હાલ વોશરૂમની કન્ડિશન તો અહીંયા થોડીક ઠીકઠાક છે, બાકી અહીંયા તમને એક હેન્ડ વોશર પણ ચડી જશે અને મિરર તો બહુ એટલો બધો ચોખ્ખો છે નહીં.
हाँ, तो वो है बराबर। और ये चालक को भी बोल दिया।
તો ફાઇનલ આપણે આજે પહોંચી ગયા છીએ આજની આપણી ડેસ્ટિનેશન મુંબઈ સેન્ટ્રલ ઉપર. તો કેવી લાગી આજની જર્ની તમને, કેવા લાગ્યા આજના ઓવરટેક ક્રોસિંગ, મને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને આવતી જર્ની હું તમારામાં ઉપર છોડું છું, તમારે કેવી જર્ની જોઈ છે, કઈ ટ્રેન છે, કેવો નંબર છે ટ્રેનનો, એ ખાલી મને કમેન્ટ સેક્શનમાં જણાવી દો. જેની કમેન્ટ વધારે હશે જે ટ્રેનની, એ ટ્રેનનો વ્લોગ હું તમારા માટે નેક્સ્ટ જર્નીમાં લેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી રાખજો. ચાલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.